અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવ્યા છે. ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઘોઘાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. આ સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ઘોઘા સહિત ભાવનગર જિલ્લાના તમામ બંદરો પર તંત્ર દ્વારા ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ સિગ્નલ સૂચવે છે કે દરિયામાં ભારે પવન અને તોફાની મોજાની સંભાવના છે અને માછીમારો તેમજ દરિયાઈ ગતિવિધિઓ સાથે સંકળાયેલા લોકોએ સાવધાન રહેવું. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યમાં ફરી વરસાદની આગાહી કરી છે, જે આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ચાલુ રહી શકે છે. ખાસ કરીને સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દરિયા કિનારે રહેતા લોકોને અને ખાસ કરીને માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. માછીમારોએ પણ વહીવટી તંત્રની સૂચનાનું પાલન કરીને તેમની તમામ બોટને દરિયા કિનારે સુરક્ષિત રીતે લાંગરી દીધી છે. ભારે વરસાદની આગાહી અને દરિયાઈ કરંટને જોતા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.